ગુરુ મૂર્તિ પૂજા મૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. સર્વ સંતોને મારા હૃદયથી જય ગુરુદેવ. જે ગુરુ કૃપાથી આપણાને આ જ્ઞાન મળ્યું છે ને, એ જ્ઞાનની સમજ માટે આ સત્સંગ છે. સત્સંગનો બીજો કોઈ અર્થ હેતુ નથી, પણ જ્ઞાન મળ્યું છે એને સમજવા માટે ની આ ચર્ચા છે, એટલે આપણે એને સત્સંગ કહીએ છીએ. સત્સંગ ખરેખર ના કહેવાય આને. સત્સંગ તો ગુરુએ કરાવ્યો એને કહેવાય સત્સંગ. સત્યનો સંગી બનાવી દીધો. સદગુરુ શરણે ગયા, ગુરુએ આપણને નામ વચન આપ્યું, એટલે આપણે સત્સંગી થયા. હવે જે સત્સંગી થયા છે ને એની ચર્ચા છે કે જો સત્સંગી જો ખરેખર થયા હોય તો સત્સંગી કેવા હોય? સત્સંગી એટલે એનું આચરણ કેવું હોય, એનું જીવન કેવું હોય. સત્સંગી એટલે સત્ય સ્વરૂપમાં જે લય થઈ ગયા છે, જે સત્યની અંદર જ સમાઈને રહે છે, એને કહેવાય સત્સંગી. પછી સંતોએ અનેક પ્રકારે વાણી દ્વારા સમજાવવા માટે ઉપદેશો કર્યા, બોધ આપ્યો આપણને. જ્ઞાન મળી ગયું, પછી એનો બોધ આપ્યો, અને બોધ મળ્યા પછી જ જીવન બદલે. ખાલી જ્ઞાન લઈ લીધે જીવન બદલતું નથી. જ્ઞાનીઓ તો ઘણા ઘેરે ઘેરે હોય જ છે, પણ બોધ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી જીવન, આપણા જીવનની અંદર આચરણ નથી આવતું. આચરણમાં આવ્યા પછી એને સંતની ભૂમિકા કે એને મહાપુરુષની ભૂમિકા કે ભગવાન સ્વરૂપ એને કહેવામાં આવે છે. જે સત્સંગ સત્ય, સત્યમ, શિવમ અને સુંદરમ આ સ્વરૂપ છે, એ આયા જ છે એવું નથી અને આયા નથી એવું નથી.
એવા સ્વરૂપનું જો જ્ઞાન થાય તો જ આપણી અંદરથી દ્વૈત ભાવ મટે, નકર દ્વૈતપણું રીએ, જુદાપણું રીએ. અને દ્વૈતપણું મટાડવા માટે સંતોએ આપણાને કીધું કે ભાઈ, તમારું મન જો સ્થિર ના થતું હોય તો તમે આનું સ્મરણ કરો, કેમ કે મનને સ્થિર કરવાનું સાધન સ્મરણ છે. મન સ્થિર ક્યારે થાય? તો કે શ્વાસે શ્વાસે નામ ભજ, વૃથા શ્વાસ મત ખો, ના જાનો ઇસ શ્વાસ કો ફિર આવન હો કે ના હો. શ્વાસ કી કરી લે સુમિરની, જપી લે અજંપાનો જાપ. જે અજંપા જાપ બધા ઘટોઘટની અંદર થઈ જ રહ્યો છે, એ અજંપા જાપના સ્મરણ કરી લે મેરમ સદગુરુ માય બોલે. કયા જાપના સ્મરણ આપ્યા? તો કે અજંપા જાપના સુમિરન કરી લે મેરામ સદગુરુ એમાં બોલે છે. જે બોલી રહ્યો છે ને પ્રગટ બ્રહ્મ, એને એ એમાંથી બોલી રહ્યો, ત્યાં બોલે છે. ક્યાં? તો કે જ્યાં અજંપા જાપ. અજંપા, અજંપાનો અર્થ થાય જેને જપવો ના પડે. રામ રામ કૃષ્ણ કૃષ્ણ જપવું પડે, ગુરુ ગુરુ જપવું પડે, પણ અજંપા જાપના સુમિરન કરી લે મેરામ સદગુરુ, એટલે કે ગુરુ એની અંદર બોલી રહ્યા છે. અને એનું સુમિરન, સુમિરન એટલે યાદી. સુમિરનનો અર્થ થાય યાદી, એનું સુમિરન કરી લે તો આ મોહ, જે મોહ પાસ થયો છે આપણાને, જે મોહ થયો છે સંસારની અંદર ભૌતિક પદાર્થનો, જે નાશવંત છે, સત્ય નથી. આ આંખેથી જેટલી વસ્તુ દેખાય છે ને એ દેખાય છે એ સત્ય છે, નથી દેખાતું? એટલે દેખાય છે એ સત્ય છે, પણ એ નાશવંત છે, પરિવર્તનશીલ છે. અને જે નથી દેખાતું ને એ પ્રગટ બ્રહ્મ ઈશ્વર તત્વની વાત છે. તો આપણાને જે દેખાય ને એને સંતોએ માયા કીધી. જે દેખાય એને માયા હું કામ કીધી? તો કે એનો નાશ થાય એટલે એ માયા. આ દેહ છે એ દેખાય છે, તો દેહનો જન્મ થાય છે, યુવાની પછી વધે છે, પછી મટી જાય છે, એટલે પરિવર્તન થાય છે ને, તો એ માયા. પણ એની અંદર આખી પ્રકૃતિનું જે સંચાલન થઈ રહ્યું છે જે તત્વના આધારે, એ નિર્ગુણ તત્વ દેખાતું નથી. એટલે સંતોએ નિર્ગુણ અને સગુણ બેયને એક કરીને આપણને બતાવ્યું. કબીર સાહેબ કહે, નિર્ગુણ સગુણ તજો સુહાગન, બાટ કાટ ક્યું બહીએ. એને તમે બાટ કાટ એટલે કે અમે સગુણને જ માનીએ, અમે નિર્ગુણને ન માનીએ, અમે નિર્ગુણને માનીએ, અમે સગુણને ન માનીએ, આવું બાટ કાટ કેમ વહીએ? નામ સે ઠામમાં ઠામ નામની માય, કહે કબીર નામ ઠામ દોનો જુદા નાય.
તો એ બે જુદા નથી. આવું જ્યારે બોધ થઈ ગયો, આવું જ્યારે જ્ઞાન થયું ને, ત્યારે આ તમામ પ્રકારના જે વાદ વિવાદો છે ને એ સમય, નકર ના સમય. સંપ્રદાય, પંથ, ધર્મ, જાતિ, વર્ણ, કુળ, આ બધાય ક્યારે મટે? તો કે બે ની એક થાય ને ત્યારે. બધાય પંથ મટી જાય ને ત્યારે. એક સંત બોલ્યા છે કે પંથ હતા એ થઈ ગયા પરિપૂર્ણ. જે પંથ હતા ને એ પરિપૂર્ણ થઈ ગયા, એટલે નવધા નામ મિટાયો. હવે નવધા ભક્તિ મારે કરવી પડતી નથી અને બધાય પંથ, વાળા અને સંપ્રદાય બધી મટી ગઈ છે. કેમ કે મને એ ઈશ્વરનું જ્ઞાન થઈ ગયું. ઈશ્વરનું પંથ હતા એ થઈ ગયા પરિપૂર્ણ, નવધા નામ મિટાયો. દસમ દશા આવી દિલ ભીતર તો એકમાં અનેક સમાયો. આ એકની અંદર અનેક, જેટલું પણ આ અનેકતાઓ પણ છે ને એટલે એક થઈ ગયું. એકત્વ, એક તત્વ, એક તત્વ. સ હમણાં બોલ્યા હતા સનાતન, સ ઉર્મિઓ હરેક મનુષ્યને લાગેલી છે, ષષ્ઠ ઉર્મિઓ કહેવાય.